અમદાવાદ, રખિયાલ વિસ્તારમાં આવેલ ચકુડીયા મહાદેવ મંદિરમાં સવારથી સાંજ સુધીમાં અનેક માઈ ભક્તોએ દર્શન કર્યા હતા. દર્શન કરવા માટે ભક્તોની લાંબી કતારો લાગી હતી અને શાંતિપૂર્વક ભગવાન શિવજીના દર્શન કર્યા હતા. મહા મહિનાના કૃષ્ણ પક્ષની તેરસને રોજ મહાશિવરાત્રિ પર્વની ઉજવણી હર્ષોલ્લાસ સાથે કરવામાં આવે છે. અમદાવાદના શિવાલયોમાં, સોસાયટીઓમાં તથા ઘરોમાં શિવરાત્રિને દિવસે પૂજાપાઠ અને હવન કરવામાં આવે છે. મોટાભાગના લોકો તહેવારની ઉજવણી ઉપાસના અને ઉપવાસ થકી કરતા હોય છે. શિવભક્તો ઢોલ, નગારા, ઝાલર, મંજીરા, શંખનાદ કરીને વાતાવરણને વધુ ભક્તિમય બનાવે છે. મહાશિવરાત્રિ એટલે કે દેવાદિદેવ મહાદેવ ભોલાનાથને પ્રસન્ન કરવાનો અતિ પવિત્ર અને અનન્ય મહાત્મય ધરાવતો દિવસ. સેંકડો વર્ષો બાદ પંચ મહાયોગ અને શનિ પ્રદોષનો સંયોગ આવી રહ્યો છે, ત્યારે મહાશિવરાત્રિના પર્વને લઈને ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. આમ તો શનિવાર શ્રી હનુમાનજીનો વાર છે અને હનુમાનજી પોતે શિવજીનો જ અવતાર છે, તેથી આવતીકાલની મહાશિવરાત્રિનું મહત્વ પણ ઘણું વધી જાય છે.
આજે શિવરાત્રી છે, શિવરાત્રી નિમિત્તે આપણે ચકુડીયા મહાદેવ મંદિરમાં શું શું?
આ શિવરાત્રિનો તહેવાર બહુ પવિત્ર દિવસ છે. આખા ભારતમાં બધા ધામધૂમથી ઉજવતા હોય છે. મંદિરને તો ખાસા વર્ષો થઈ ગયા. એમાં શિવજી પાર્વતીમાં બધું કૂવામાંથી પ્રગટ થયેલું છે વર્ષો પહેલાં. ચોટિયા મહાદેવમાંથી ચકુડિયા દાદા નામ પડેલું. અહીંયા શિવરાત્રિના દિવસે રાતના એક વાગ્યાથી બબ્બે વાગ્યાથી બધા ભક્તો દર્શન માટે આવી ગયા હતા. રાતથી જ મંદિરમાં ભીડ થઈ ગઈ હતી. અહીંયા સવારે મહાઆરતી થઈ સવા ચાર વાગ્યે, સવા મણ દૂધનો અભિષેક, અખંડ ધૂન, સાંજે સાડા ચાર વાગે બરફના મહાદેવના દર્શન, રાત્રે બાર વાગે મહાપૂજા, સવારે ચાર વાગે મહાપૂજા પૂરી પરિપૂર્ણ થશે. બીજા દિવસ પાયણા થશે ભગવાનના. અહીંયા મંદિરમાં એન્ટર થતાં મા કાળીબા, બરિયા બાપજી, રામ દરબાર, કેવટ પ્રસંગ, રાધાકૃષ્ણ ભગવાન, શનિદેવ મહારાજ, બાર જ્યોતિર્લિંગ, એકવીસ ફૂટ ઊંચું ભગવાનનું શિવલિંગ. ઘણાને બધાને ઈચ્છા એવી થાય કે આપણે ત્યાં પ્રયાગરાજ જઈએ કે બદ્રીનાથ જઈએ, કેદારનાથ જઈએ, પણ જ્યાં સુધી ઉપરવાળાનો હુકમ ના હોય ત્યાં સુધી કોઈ જઈ નથી શકતું. અહીંયા આવીને દર્શન કરે છે તો એમને એવું થાય છે કે અમે બદ્રીનાથ કેદારનાથ જઈ આવ્યા. ભગવાન એમની મનોકામના પરિપૂર્ણ કરે છે. અહીંયા કોઈ નકોડો ઉપવાસ કરશે આજે, કોઈ એક ટાઈમ જમશે, કોઈ એક પાનાનું બીલી, કોઈ પાંચ પાનાનું બીલી દાદાને ચડાવશે. અહીંયા વ્યવસ્થા જળવાઈ રહે કે કે હજારો ભક્તો આવવાના દર્શન કરવા.
અને વ્યવસ્થા જળવાઈ રહે એટલે પોલીસ બંદોબસ્ત, મંદિરમાં સીસી કેમેરા. ડોંગરે બાપાએ ભાગવત કથા કરી ત્યારથી અહીંયા મીડિયાવાળાનો વર્ષોથી બહુ સહકાર રહ્યો છે. મીડિયાવાળાને દાદા માટે બહુ લગાવ છે. પોલીસ સ્ટેશનવાળાએ, સીપી ઓફિસ, ગાંધીનગર પોલીસ ભવન, એમનો બી બહુ સાથ સહકાર દાદા માટે છે ઘણો બધો. અને અહીંયા અન્નક્ષેત્ર બી બે ટાઈમ ચાલે છે. મંદિરમાં ગૌશાળા છે, ગાયનું દૂધ વેચતા નથી, ભગવાનની સેવામાં વપરાય છે. મંદિરની કોઈ સ્થાયી આવક નથી. આ અન્નક્ષેત્ર પ્રભુ ભરોસે ચાલે છે. મંદિરના નામે એક રૂપિયો ઉઘરાવતા નથી, ભગવાન ગમે ત્યાંથી મોકલી આપે છે. અહીંયા જે દાતા દાન આપે છે એમને ઇન્કમ ટેક્સ તરફથી કરમુક્તિ છે. આ મંદિરની જગ્યા એવી છે કે બે હજાર એકમાં ભૂકંપ આવ્યો, કોરોના આવ્યું, પણ આ દાદાના મંદિરની એટલી અલૌકિક અહીંયા મોરારી બાપુ, મહુવાવાળા ડોંગરે બાપા, ત્રણસો વર્ષના બંસીગીરી બાપુ, આ તપોભૂમિ છે ભગવાનની. અહીંયા સંતોના પગલાં પડેલા છે. અહીંયા કોઈ માણસ આજ સુધી ભૂખ્યું પાછું ગયું નથી. રાતે બે વાગે આવે, ત્રણ વાગે આવે, પણ એને જમવાનું મળે છે. અહીંયા નિયમ છે કે ચકુડિયા દાદાનો ઓટલો, અહીંયા મળે સૌને રોટલો. એટલે આ ગરીબોના આશીર્વાદ, મા બાપના આશીર્વાદ અને આ ઉપરવાળાના આશીર્વાદથી આ બધું કાર્ય ચાલે છે. અને દરેક ભક્તજનનો સહકારથી આ કાર્ય ચાલે છે. અને આ પરંપરા પેઢીને પેઢી ચાલતી રહે એ દાદાને આપણે પ્રાર્થના કરીએ અને આવો ધામધૂમથી શિવરાત્રિનો તહેવાર આપણે ઉજવીએ.